લોકસભા ચૂંટણીના પડઘમ આજે સાંજે શાંત થઈ જશે. ત્યારે junagadhમાં આજે ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાના સમર્થકો દ્વારા શહેરના દૌલતપરાના ડોક્ટર આંબેડકર ચોક ખાતેથી એક જંગી બાઇક રેલી યોજાઈ હતી, જે શહેરમાં વિવિધ રાજમાર્ગો પર ફરી ભાજપ કાર્યાલય ખાતે સંપન્ન થઈ હતી. આ રેલીમાં ધારાસભ્ય સંજય કોરડિયા તેમજ મેયર અને ડેપ્યુટી મેયર તેમજ બહોળી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. આગામી 7 તારીખે જ્યારે મતદાન થવાનું છે ત્યારે આજે સાંજે પડઘમ શાંત થશે.
લોકસભા ચૂંટણી પ્રચારના સાંજે 5 વાગે પડઘમ પૂરા થઈ જશે. એના ભાગ સ્વરૂપે junagadh મહાનગર દ્વારા આજે એક ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. junagadhની જનતાને મતદાન માટે આહવાન કરવા માટે અને ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં મતદાન કરવા માટે વિસ્તારવાઇઝ બાઇક રેલીના સ્વરૂપમાં junagadhના મેયર, ડેપ્યુટી મેયર, અમારા ધારાસભ્યશ્રી વગેરે સંગઠનની અને સત્તાની સૌ ટીમ સાથે રહી અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાની ઉપસ્થિતિમાં એક ભવ્ય બાઇક રેલીનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. બાઇક રેલીનો હેતુ junagadhમાં 7 તારીખે જે મતદાન છે એમાં સૌ વધારેમાં વધારે મતદાન કરે, ભારતીય જનતા પાર્ટીની ફેવરમાં કરે, એ લોક જાગૃતિ માટે આ બાઇક રેલી આપવામાં આવી.